ચૂંટણી ટાણે રાજકીય પક્ષોમાં ખેંચતાણ ચાલી રહી છે, ત્યારે હાલ વડોદરામાં ભાજપના મહિલા મોરચાના પૂર્વ ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ કરેલો બળવો ચર્ચામાં છે. વડોદરાના વર્તમાન સાંસદે ફરી ટિકિટ આપવા મામલે તેમણે વિરોધ કરતા તેમને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. આ વચ્ચે ચર્ચાઓ એવી ચાલી રહી છે કે જ્યોતિબેન અરવિંદ કેજરીવાલ સાથે મુલાકાત કરી છે. બંનેની આ મુલાકાતથી ગુજરાતના રાજકારણમાં નવા સમીકરણો સર્જાઈ શકે છે.
જો ભાઈ, દેશની લોકશાહી છે અને હું જ્યારે રાજકીય ગતિવિધિમાં કામ કરતી વ્યક્તિ ગઈકાલે યોગાનુયોગ આવી વાત કરું એટલે એ લોકો બધા અહીંયા શહેરમાં આવ્યા છે એવું મેં જાણ્યું, તો સંપર્ક તો કરે, સંપર્ક કર્યો મને. પણ મારું મન કેસરિયું છે, તમને બધાને ખબર છે.
યશસ્વી.
કેસરિયાના દિશામાં જ આપણે બધા કામ કરતા હોય છે, વડોદરા શહેર હોય કે ભારત દેશ હોય. મોદી સાહેબ મારા આદર્શ છે. ઇલેક્શન જ લડવું અને ફક્ત કોઈ એવી મોટી મારી કોઈ એવી એમ્બિશન જ છે એવું નથી, પણ at the same time Vadodara શહેરના હિતની વાત ક્યાંક ને ક્યાંક કરવી જોઈએ એ મારી એક જક હતી અને એ મેં કાલે વાત કરી. અને I think ત્યાર પછી વધારે ને વધારે વડોદરાવાસીઓ મને સંપર્ક કરી રહ્યા છે, જોડાઈ રહ્યા છે.